છે તો ફેમિલી.
તમારા હાથમાં તરે હો, કતી અડા થાય મને. ફેમિલી, આનું નામ છે વેખુ, આને વેખુ કહેવામાં આવે. પછી આનું નામ છે કે માછલી જલ કી રાની છે, જીવન ઉસકા પાણી છે. હાથ લગાડો ડરી જાય, બહાર કાઢો તો મરી જશે. હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે જઈએ છીએ સસરે લે તળિયું મૂકવા. વરસાદ નહીં આવતો પણ બા બહુ કરશે કે તે હાટુ આપણે છત્રી લીધી છે.
ઓથારો રહી તો એમ, પણ આમ જો છત્રી રાખો ને તો ફોન તો બહાર નીકળી જાય ને છત્રીમાં હું રહું મારા વાલા. કંઈક આમ તો એક રાખો તો થાય.
તો આપણે જઈએ છીએ તરણી મૂકવા, માછલા મારવા. કે દિવસના ચાર નતા, મહિનો થઈ ગયો છે તે દિન આપણે તરણી મારે કઈ મૂક્યું નતું. તો આજે આખો થોડો દાન છે, દરિયા પણ બહુ તોફાન છે, તો તોફાનમાં માછલા આવે કે નહીં આપણે આજ જોવું.
હા, તો બન્યા રહેજો.
ખાસ કરી વિડીયો બન્યા રહેજો. વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા.
ગાઈસ, અમે ધીમે ધીમે છે ને પાણીમાં એટલે દરિયાની અંદર આવી જશે અને મારો ભાઈ ફોન નેક્સ્ટ લેવલ છે, છત્રી ને રહેતી. મેં છત્રી યાર લીધી, મેં કીધું કેમેરા ને થોડો ઓલો આ માયકમાં થોડો ઓથારો રહીને એમ તો મારો બેટો પવન કેવો છત્રી મોડી લાખા તરીકે રહી ગયો કાલે.
બહુ પવન છે હો પણ.
હે ચાલે પસા પસા ચાલે પસા ચાલે પસા ની પીડમાં પવન છે ને.
હા, પવન બહુ છે. હા, તોય અમે જઈએ દરિયામાં.
તો બન્યા રહેજો. હા એમ જો ગાય ખા મેં કીધી ધનજી કેસનું નેન્સન તઈને વેળ છોકરા ત્રણ ત્રણ દરિયામાં આવી ગયા ને જલ્દી મેકવા મળી ફટાફટ. હાલો
ફેમિલી, સાહેબ એને તરણી મૂકવાનું શરૂ કરી દીધું. ફટાફટ આપણે અહીં છે ને બહુ તાણ તાણ બોલે ને અહીંથી જો તરણી મૂકવાનું શરૂ કરી દીધું એને. એટલે લી તે સામે મૂકતા જાય છે. પવન બહુ ગાય છે પણ હાલશે થોડુંક. ફટાફટ આપણે તરણી મૂકી દેવાનું છે. પાણી આવી ગયેલું છે ને માછલી તે ફરકે છે. હવે કંઈક આવે તો જોઈએ આપણે.
પાણો નીકળી ગયો.
પાણો નીકળી જાય એમ તો પાછી એવું દબી આવું ને.
હા
સારું હાલો, તો ઓલે પણ હવે આપણે તરણી લગભગ પોગી જાય તો ના આવતા છે ને પેલા મૂકી દે. તો અહીંયા એક પાણો છે ને હાવ શેડા આ પણ નીકળી ગયો એમ કે છે. એ સાહેબ, હેતથી પાણો તો મેં મૂકેલો છે એમને મસ્ત છે હો. હા, બીજો ઓલે પણ પોગી જાય ને આવશું. અને હું છે ને કોઈ દિવસ તરણી મૂકીને મેં, એટલે મને બહુ મૂકતા ન આવડે. હું વિડીયો ઉતારું ને સાહેબ સીતર મૂકી એને આવડે હરખું મૂકતા, ફટાફટ એ મૂકી દે ને મેં કદી કે તરણી આવી રીતના મૂકી નહીં એટલે ન આવડે. ઉપલી વાર મૂકી. મેં કીધું હું વિડીયો ઉતારું ને તમે કાકો દીકરી મૂકો, તો એ કાકો દીકરી તરણી મૂકે છે હવે. અને હું તમને ઉતારી જ દેખાડી. આવતા હોય ને એમાં જો આમાં માહિલું હારો હાર આવતી હોય, જો આની પર આવે હવે આગળ તો દોડતી હોય ને સાહેબની અહીંયા ફટાફટ તરણી મુકાય. આવું થોડું થોડું પાણી વસ્તુ વધારે આવે છે.
એટલે મોડું થઈ ગયું છે, મોડું જતા એટલે. ઓલે આપણે ઉધી છે ઠેઠ, તમને દેખાતા છે ધોળા ધોળા તરણા ના ઉધી છે ઠેઠ તરણી. ઊભી ને રહી એકથી વાની ઉડી જાય એમ લાગે. સાહેબ છે ને વાંકા વાંકા તરણી મૂકે, ઊભા ન થતા, વાંકા વળીને મૂકે. હવે તો ઉડી જાય તો પછી વૈદાને એવું થાય ને પવન પાછો બહુ છે. દરિયો કહેવાય, પવન તો હોય જ તે ને, તા ઓથારો લેવા જાવ. જો અહીંયા તો દરિયો એટલે દરિયો, તાય એટલે તાય ઓથારો ન હોય, એકલું બસ પાણી પાણી ને પવન આવે તો અહીંયા તો તા આપણે ઓથારે જવું. હાસી વાત ને? તમને બધાને ખબર પડતી હોય. શીતલથી દીધો એટલે ઓલી બાજુ એટલી તરણી મુકાને નહીં, પાણી વધી ગયું ને એટલે સાહેબ એકલા મૂકવા એમ મૂકી આવ્યા. અને જો તરણી આપણી મસ્ત મજાની મુકાઈ ગઈ ને હવે એ હાલ્યા આવે છે. અને પાણી જો આમ આપણે શારેક પરથી પાણી થઈ ગયું. અહીંયા થોડોક રસ્તો છે જવાય એવો. અને તરણી તમને દેખાડી દઉં તો અહીંયા એવડી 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 કવડી તરણી છે તો બધા સાહેબની હાલ્યા આવે એની ઓલી બાજુ છે હજી આવડી તરણી છે, એ હાલ્યા આવે મૂકીને જો હવે. પેલા ભાઈ આવે ને ધનજી નેન્સી આવતી ને એને મૂકવા ગયો હતો. ધનજીને જોઈ એક છે ને એક જિલ્લામાં લ્યા માછલી જડી ગઈ, મરી ગયેલી છે. પાણી ગરમ થઈ ગયું એટલે મરી ગઈ કે સાહેબ? તડકો બહુ હતો કે બે એટલે પાણી ગરમ થઈ ગયું હોય કે તે મરી ગઈ હોય. સાહેબની તરણી મૂકીને બી આવ્યા. કેટલું પાણી થઈ ગયું હું?
અરે આમ તો ફોન ફોન બધું પૈસા પૈસા.
એક તો કા હારું હાલો તો તરણી મુકાઈ ગઈ ને હવે આપણે પછી આવીશું પાછા કા.
ફેમિલી, આપણે તરણી મેકી દીધી, તરણી મસ્ત મજાની મેકીને આવે છે ને હવે જાય છે ઘરે. પાણી થોડુંક વધારે વધી જાય એટલે કે હશે એના કરતા બે ગણું વધી જાય એટલે આપણે તરણી ફટાકે લઈ આવવાની છે. હવે મારા બા ઘરે છે, કેવલને રમાડશે ને તો આ આવશે, નકર પછી હું એકલો જાય.
પછી સાહેબ આગળ સાહેબ આ તમે ભૈયા નતા હતા.
હા, બન્યા ફેમિલી, આપણે હવે છે ને જવાનું છે તરણી લેવા, એટલે કે આપણે ઝાડ જે બિસાયું હોય એ લેવા જવાનું છે. ને વાવડો મોજો મારા ભાઈ બહુ છે. આમ જો નેક્સ્ટ લેવલ એકલા થોડા થોડા હેવા. હા, શું આવે ખબર છે, એકલા મોજ આવે તો આ તો ઠેલી ને એવું લઈને તાર થઈ ગઈ. છોકરા બધા આવવા મળ્યા છે પણ કોઈને લીધા થતો નથી. હું એકલો જાઉં, કાયા લઈ આવું ને તમને જે વસ્તુ આવશે ને એ દેખાડી દેવું, એટલે તમને કોઈને મારા વાલા હાલા ન સડે અને જોવાની મજા. પણ હું પાણી લીધે ને તો ખરેખર આ નેક્સ્ટ લેવલનો પવન ગાય છે કે એની વાત જ ન પૂછો. અને મોજાઈ કેવા છે આમ જુઓ તો હું ખોટા ખોટો બાયલ લઈ જાઉં તો હાવ આસુ કીધું તો આ સણીઓ કહેવાય કે એમાં પાણી ભરાય તો એ પડી ન જાય. તો મારે એક ને એક ખાવા પીવા બાય પડી જાય તો તાકો તો પાણીમાં બડબડિયા પડી જાય. શું કરવો એના કરતા અહીંયા રહેવા દઉં અને હું જાઉં ફટાફટ ઝાડ ઉપાડીને વહી આવું. શાક જેવું હોય તમને દેખાડી જ દેવાનું છે. શાક જોવા તમે આવ્યો તો શાક દેખાડશું મારા વાલા કન્ટિન્યુ. હું આવે એ જોવાનું રહે. પાણી થઈ ગયું કડે કડે ઉપર. હું જલ્દી જાઉં અને જલ્દી આવું. ઓકે,
જાવ જલ્દી. સાહેબ બી આવ્યા છે, તરણી ઉતારીને ઉપાડી આવીને તરત નાવાય મળ્યા જો.
માઇન્ડ ભાઈ છો પાણી કેટલું પાણી પડે, કેટલું પાણી પડે ને કેવા મોજા.
હે બહુ પાણી થઈ ગયું ને? હા
યુટ્યુબ પર વિડીયો બનાવો દરિયાનો કોક જાવ ને વીડિયા વગર એક દી રહી જાતો, બાકી આવા મોજામાં થતા નહીં. હું એકલો જો માઇન્ડ બેસીને આવ્યો, આપણાને કોઈ ખબર નહીં. આમ તો આમ ઝાડનો ડૂસો કરીને એવું આખે આખું દેખાડો.
અહીં જો તરણી લાવ્યા છે આખે.
આમાં શાક પણ આમ તો ખાલી ડૂસો.
શાક છે.
હા, શાક તો છે જ તેને, રેખા છે, ટોટરા છે, પછી સમજી શેળવા બધી છે. એમ તો કાઢવાનું છે, કાઢ.
સારું હાલો તો કાઢી નાખી શાક કા, પછી તમને દેખાડીએ કેટલું હું હું આવેલું છે આમ નામ.
હા, આમ એનું થોડુંક દેખાડ દાળમાં કેમ ફસે છે, ઓલું શેળવું દેખાડ દે.
આમ જો બહુ લોઢ હતા કે એના કારણે જો આમ કેટલું ઘૂસવાઈ.
જોયું બધું. આમ તો તણી તો હાવ ફાટે પૂરા.
આમ તો કહેલી ખાઈ ગઈ લાગે.
કેમેરા સીધો કેટલા
આમ જો, આમ જો કહેલી ખાઈ ગઈ કાન, આમ જો કે પસડાઈ ગયું. પછી એક કંઈક અહીંયા છે, પછી એક અહીંયા છે.
લોટમાં ફાટે.
તો હારું હાલો આપણે છે ને ફટાફટ પેલા કાઢી લઈ, પછી તમને દેખાડી હું હું આવેલું છે ને કઈ કઈ વસ્તુ છે ને હું હું નામ છે.
માઇન નાયો ને માઇન પછી હો આજ તો બરાબર પાણી એટલું વધી ગયું, મોજા એટલા થઈ ગયા અને પવન એટલો ને પવન હાલો મોજો કાંઠે આવે ને આમ ફટાફટ કાંઠે આવતો હોય તે ભાંગે કે એના સાટા કેટલા આવે, વરસાદ કરતા સાટા આવે ને એની કરતા તો વાગે આખું ન ઉગડે એમ હાથ આવવા મળ્યો ને શરીરે કહો કે થઈ ગયું મારું બેટો. બોલો ભીગ્યા પીગ્યો અને આવડે તો દાંત આને તો આ સસો કરે તો દાંત આવે એ વાંધો પડે
તમે અહીંયા વાત કરો તો જતા ના નહીં, મજાક નહીં.
એમ નહીં. એટલે તને તો મજાક લાગે બહુ. એટલે ગાઈસ આમ જો દરિયો ખાલી હું હજી નાહી એટલી વારમાં કેટલો ભરાઈ જાય તમને દેખાડી દો, તમને વિશ્વાસ નહીં આવે. બાકી આમ જો હા અહીંયા દેખાય ને તો દેખાય તો દેખાડી દઉં. તણી અમે કેટલી ઠેઠ ઊંડી મેકી એના બદલે અમે હાવ આમ જો દરિયો હાવ કાંઠે પૂકી ગયો. બોલો હાસુ લાગ્યું દરિયો આમ જો એક સેકન્ડમાં બોલો બહુ બરોબર પાણીમાં તાક્યા છો આજ હાસુ. ને અહીંયા શાક કાઢવાનું શરૂ છે. કેટલું શાક નીકળ્યું? તા નીકળ્યું, તા નીકળ્યું. હા લે જો શેળવા છે, કસલિયું છે, ટોટરા છે અને હજી વેખું હોય તો છે બન્યા હોય તો ઘણું કાઢશું. કાનજી બેન
તો ફેમિલી આનું નામ છે વેખું, આને વેખું કહેવામાં આવે. પછી આનું નામ છે ટોટરું, આને ટોટરું કહેવામાં આવે. પછી આ શેળવી છે, પછી આ છે સુરતી કસલી અને આને પણ ટોટરું કહેવામાં આવે. ત્રણ ટોટરા છે, ચાર શેળવ્યું છે, એક વેખું છે ને એક છે કસલી. તો સાહેબને થાય એટલું શાક આવી ગયું.
એટલું શાક આવ્યું મારે થઈ જવાનું છે, ભાણું થઈ જાય પણ શું કહેવાય કે ભાણું તો થઈ જ જાય ને, એટલી મહેનત કરી તો ખાલી ભાણું જ થાય એમ.
હા,
એટલે એમને એટલું જ શાક આવ્યું. બોલો તમારે બધાને એ આમ શું કહેવાય કે આમ વાવડો મોજો હોય ને જ્યાં હોય દરિયામાં તમે બધા એ બાજુ તો તમારે આવું બધાને આવે કે ન આવે? કોઈક કોમેન્ટમાં કીધું. આમ જો તારી કરતા મસ્ત છે હો.
કોમેન્ટમાં કહેજો ને આ કેવું મસ્ત વેખું છે ને આ બહુ મોટું થાય ને શાક પણ આનું જોરદાર બને કા.
લે
અને કાંટા કઈ બહુ ન આવે, એક જ કાંટો આવે.
આપણે રેસીપીની વિડીયો હોય તે મેકાલો છે, જોવો ને જોઈ આવજો.
હા, તો આની રેસીપી તમારે જોવી ને તો ખાસ કરીને જાજો, અમારે આને રેસીપી મૂકેલી છે એમના.
હા હો, હા હા એ
મોઢું બહુ વસ્તી ફાડે છે,
ભાઈ એનો રાખ
કેવું મોઢું હોય ને કેવડી મોટી આંખું હોય અને કેવા કેવા પીસોળા હોય અને એ તરતું હોય એવા તો કેવું હાલ લાગે.
જીવે કે
હા,
એ લે.
આંખો કેવી છે કાંઈ નહીં, મોટી મોટી, બધા મસ્ત કરતા આની આંખો મોટી હોય એવું લાગે મને.
પાકું છે. કેવું છે જવો ફેમિલી
તમારા હાથમાં તરે હો, કતી અડા થાય મને તો હલાવે ને જો.
જીવે કા?
ઠેક તો કેમ નહીં?
ઠેકે નહીં ને, ખબર છે કે પાણીમાં બહાર નીકળી ગઈ એમ એટલે.
એવું છે.
જો નહીં કે માછલી જલ કી રાની છે, જીવન ઉસકા પાણી છે, હાથ લગાડો ડરી જાય, બહાર કાઢો તો મરી જાય.
એને એવું થાય ને તો. સરસ, ચાલો તો આ એટલું શાક આવી ગયું ને હવે આજનો વીડિયો જો કે તમને બધાને ગમો જ નહીં હોય, કેમ કે એક હજાર પવન જ ગયો, પણ યાર શું કરવું હે?
પવનનો સમય છે એટલે પવન તો ગાજે જ તે, એવું તો થોડું ઘણું રહેવાનું જ હોય, તમને બધાને ખબર જ હોય. તો આપણે વીડિયો હવે અહીંયા પૂરો કરી દઈશું. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.